જય શ્રી સ્વામિનારાયણ. આજે દર્શન કરવા છે તીર્થધામ બુધેજના, જ્યાં મહારાજ એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, પરંતુ બત્રીસ બત્રીસ વખત પધાર્યા છે અને આ ધરતીની એક એક રજકણને પાવન કરી છે. આ પવિત્ર બુધેજ ધામમાં અનેક પ્રસાદીની વસ્તુઓ છે. તેથી આપ સૌ દર્શકોને અમારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. આપ આમ તો બુધેજ આવી ન શકતા હો, પરંતુ આ વિડીયો દ્વારા અનેક પ્રસાદીની વસ્તુઓ આપને દર્શન કરવા મળશે. આવો આપણે ગામમાં આગળ જઈએ. આ આપણે Swaminarayan Mandir Budhej તરફ જઈ રહ્યા છીએ અને મંદિર તરફ પહોંચી ગયા છીએ. આપણે મંદિરમાં આપણે દર્શન કરીએ તે પહેલાં ગામમાં જે જે પ્રસાદીની વસ્તુઓ છે તેના દર્શન કરીશું અને સૌથી છેલ્લે આપણે મંદિરમાં જે મહારાજ પ્રસાદીના બિરાજમાન છે અને પ્રસાદીની જે જે વસ્તુ મંદિરમાં છે તેના દર્શન કરશું. તેથી છેલ્લે સુધી આ વિડીયોને અને આ પ્રસાદીના સ્થાનના ધામના દર્શન કરજો. અત્યારે આપણે પહેલાં ખોડાભાઈના દરબારગઢ તરફ જઈશું. મહારાજે તેમના દરબારગઢમાં કઈ કઈ લીલાઓ કરી હતી અને કઈ કઈ પ્રસાદીની વસ્તુઓ છે તે આવો આપણે દર્શન કરીએ.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. વાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ આ લોકની અંદર પધારી અનંત જીવનું કલ્યાણ કરવા માટે વન વિચરણ વખતે સંવત અઢારસો ને પંચાવનની સાલમાં ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે બુધેજ પધારી શ્રીજી મહારાજ ખોડાભાઈને ઘરે આવી અને જ્યાં ખોડાભાઈને ઘરે સદાવ્રત અપાતું હતું તો ત્યાં આવી ભગવાન સ્વામિનારાયણે યાચના કરી કે અમને પાકું ભોજન કરાવો. ત્યારે ખોડાભાઈને ઘરે રડિયાતબાઈ કરીને જે દાસી એ જે કોઈ આવે તો એને અનાજના દાના આપતા. ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે લ્યો આ અનાજના દાના છે. ત્યારે શ્રીજી મહારાજ કે આ અનાજના દાના લઈને અમે શું કરશું, અમને તો કંઈક પાકું ભોજન થોડું કરાવો તો અમે ભોજન કરી અને અહીંયાથી નીકળી જઈશું. ત્યારે ભગવાન સ્વામિનારાયણ કે પાકું ભોજન કરાવો તો સારું. રડિયાતબાઈ કે તમારા જેવા દરરોજ કેટલાય આવે, કેટલાને પાકા ભોજન કરાવવા. ભગવાન સ્વામિનારાયણે તે વખતે એટલું જ કહ્યું હતું કે અમારા જેવા કોઈ આવ્યા નહીં હોય અને આવશે પણ નહીં.
ત્યારે રડિયાતભાઈ કે તમે તો કાંઈ નથી, તમારાથી કંઈ મોટા મોટા આવીને ગયા, મોટી મોટી દાઢીવાળા જટાવાળા તો કંઈક આવીને ગયા ને કંઈક આવશે, તમે એની આગળ તો કાંઈ નથી. જોઈતા હોય તો અમે અહીંયા જુવારના દાના આપીએ છીએ, તમારે જોઈતા હોય તો લાવીને દઉં. ત્યારે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે સારું, તો લાવીને અમને આપો. રડિયાતભાઈ કે અત્યારે હું ઘરકામ કરું છું, તમે અહીંયા ઓસરીમાં આંટા મારો. તો એ ભગવાન સ્વામિનારાયણ તે વખતે બરાબર અહીંયા આ જ જગ્યાએ આ ઓસરીની અંદર મહારાજ આંટા મારી અને ભગવાન સ્વામિનારાયણને આ કડું ઝાલે, એ આ પ્રસાદીનું કડું. અને જે ભગવાન સ્વામિનારાયણને કડુને ઝાલી અને મહારાજ ઊભે રહે ઊભા રહેલા અને જે મહારાજે અહીંયા આંટા માર્યા તો અહીંયા કંકુના પગલાં પડેલા. ત્યાં રડિયાતભાઈ અનાજના દાના લાવી અને મહારાજને જ્યાં આપે ત્યાં શ્રીજી મહારાજે બે જ મુઠ્ઠી અનાજના દાના એમાંથી લઈ અને મહારાજ પછી ચાલતા થયા. બે ચાર દાના મોઢામાં મૂકી અને ગામને ભાગોરે જ્યાં ચબૂતરો ત્યાં શ્રીજી મહારાજે કબૂતરને બધાય દાના નાખી દીધેલા.
આ ચબૂતરો છે. ગામમાં આપણે એન્ટ્રી કરીએ ત્યારે આ ચબૂતરો પહેલાં આવે છે. આવો અંદર જઈએ.
આ એ સ્થાન છે જ્યાં ભગવાન સ્વામિનારાયણ સૌ પ્રથમ બુધેજની અંદર પધાર્યા અને ખોડાભાઈના ઘરેથી જુવારના દાના લઈને નીકળ્યા અને જે બે ચાર દાના ભગવાન સ્વામિનારાયણે મોઢામાં મૂકી અને આ ગામના ભાગોરે જે અત્યારે આ છત્રીલા દર્શન કરી રહ્યા છીએ, જે છત્રીની બાજુમાં લીંબ વૃક્ષ છે, એ લીંબ વૃક્ષ ઉપર ઘણા બધા જે કબૂતર અવાજ કરતા ભગવાન સ્વામિનારાયણ એ અવાજને સાંભળી અને મહારાજને થયું કે આ કબૂતરને કંઈક ભૂખ લાગી હશે, એટલે મહારાજે બધાય દાના એ કબૂતરને નાખી દીધા અને ત્યાં એ કબૂતર બધાય નીચે આવી અને દાના ચણવા લાગ્યા. જે જે દાના ખાધા એ બધાય કબૂતરને ત્યાં ને ત્યાં સમાધિ થઈ. ત્યાં વળી એક છોકરો એથી નીકળ્યો અને ભગવાન સ્વામિનારાયણને કહ્યું, એ છોકરા, આ તે શું નાખ્યું? આ બધાય કબૂતરને મારી નાખ્યા. ભગવાન સ્વામિનારાયણ કે આ મરી નથી ગયા, આ બધાને તો સમાધિ થઈ છે, અમને કી ચપટી વગાડશું એટલે ઉડી જશે. અને જ્યાં ભગવાન સ્વામિનારાયણે ચપટી વગાડી એટલે જે કબૂતરને સમાધિ થઈ એટલે બધાય કબૂતર ઉડીને ચાલતા થયા. ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે જાઓ એ કચ્છ ભુજમાં જઈ અને સત્સંગીને ઘરે જન્મ ધારણ કરજો, અમારો તમને ભેટો થશે. આજે પણ કચ્છના હરિભક્તોને આ બુધેજ પ્રત્યે બહુ એટલે બહુ દિવ્ય ભાવ છે કે ગમે એમ તો અમે બુધેજના છે ને પારેવડા છીએ, અને આજે પણ કચ્છ ભુજના હરિભક્તો અહીંયા બુધેજ આવતા હોય તો એ બધાને એમ જ હોય કે અમે તો આ બુધેજના ગમે એમ તો છીએ. એ આ દિવ્ય સ્થાન છે.
આવો ફરી વખત આપણે ખોડાભાઈના દરબારમાં જઈએ અને જ્યાં ઓસરીમાં સભા ભરાઈને બેઠી હતી ત્યાંના દર્શન કરીએ.
આ ખોડાભાઈના ઘરના આંગણાની જગ્યા છે. ભગવાન સ્વામિનારાયણ સૌ પ્રથમ પધાર્યા અને પછી જ્યારે ગાદીએ બેઠા પછી સત્સંગમાં જ્યારે ભગવાન સ્વામિનારાયણ વિચરણ કરતા, ભગવાન સ્વામિનારાયણની મહિમાની વાતો આ જગતની અંદર એટલી બધી થવા લાગી ત્યારે આ ખોડાભાઈ, હઠીભાઈ આદિ ભક્તોએ પણ મહારાજનો અદ્ભુત મહિમા સાંભળેલો. એ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે વડતાલ જવાની ઈચ્છા વ્યક્ત કરતા અને ખોડાભાઈ, હઠીભાઈ, મોરદના પણ ઘણા બધા હરિભક્તો એ બધાએ ગાડામાં બેસીને વડતાલ સૌપ્રથમ ભગવાન સ્વામિનારાયણને મળવા માટે કહેતા દર્શન કરવા માટે ગયેલા. સંકલ્પ અનેક કરીને ગયેલા કે ભગવાન સ્વામિનારાયણ જો ભગવાન હોય તો કાળો કામળો પાથર્યો હોય પાથર્યો હોય એની ઉપર શાસ્ત્ર રાખી અને મહારાજ કથા કરાવતા હોય, અમે જઈએ નામ દઈને બોલાવે, આવા અનેક સંકલ્પો કરેલા. એ ભગવાન સ્વામિનારાયણે એમના સંકલ્પને પરિપૂર્ણ કરેલા છે. અને જે ભગવાન સ્વામિનારાયણ ખોડાભાઈ, હઠીભાઈ આદિ ભક્તો જ્યારે વડતાલ પધાર્યા અને મહારાજે જે સંકલ્પ એમના પૂરા કર્યા, એકાદ દિવસ ત્યાં રોકાયા શ્રીજી મહારાજને પછી પ્રાર્થના કરી અને જ્યારે પાછા પરત બુધેજ આવવા માટે નીકળ્યા તો શ્રીજી મહારાજને પગે લાગી રજા લઈ અને નીકળતા હતા ત્યારે ભગવાન સ્વામિનારાયણને પૂછ્યું કે ખોડાભાઈ કઈ જાઓ છો? ખોડાભાઈ કે બસ મહારાજ હવે ઘરે જ આવીએ છે. મહારાજ કે અમારે પણ તમારે ઘરે આવવું છે. ખોડાભાઈ, હઠીભાઈ આદિ ભક્તો બહુ રાજી થયા. મહારાજને કહ્યું ચાલો મહારાજ અમારી સાથે. શ્રીજી મહારાજ ખોડાભાઈના ગાડામાં સાથે બેસી ગયા અને જે ભગવાન સ્વામિનારાયણે ખોડાભાઈ આદિક જે ભક્તો હતા એ બધાને કહ્યું કે તમે જો બધા બહુ થાકી ગયા હશો, તમે આ ગાડામાં સૂઈ જાઓ, લાવો અમે ગાડું હાંકી લઈએ. અને ભગવાન સ્વામિનારાયણે આખું ગાડું હાંકી અને મહારાજ જ્યારે બુધેજ આવવા માટે નીકળ્યા તો ખોડાભાઈ આદિક ભક્તો ગાડામાં સૂઈ ગયા અને તે વખતે ભગવાન સ્વામિનારાયણે આખું આકાશ માર્ગે ગાડું ઉડાડી અને મહારાજે ખોડાભાઈના ઘરને આંગણે જ આ જ જગ્યાએ શ્રીજી મહારાજે ગાડું અહીંયા ઉતારેલ. ત્યારે મહારાજે પછી ખોડાભાઈ આદિક ભક્તોને જગાડીને પૂછ્યું કે જો આ કયું ગામ આવ્યું? ખોડાભાઈ જાગીને જ્યાં જોયે તો મહારાજને કહો મહારાજ આ તો અમારું જ ગામ છે. શ્રીજી મહારાજ પછી અહીંયા રાત રોકાયા અને અહીંયા રોકાઈ અને શ્રીજી મહારાજે અદ્ભુત એમ કહેવાય કે બધા ભક્તોને ભેગા કરી મહારાજે જ્ઞાન વાર્તા કરી અને દિવ્ય દર્શનનું સુખ આપ્યું. અને બીજે દિવસે ભગવાન સ્વામિનારાયણ વળી પાછા અહીંયાથી વડતાલ ગયેલા. એ આ દિવ્ય સ્થાન છે જ્યાં ભગવાન સ્વામિનારાયણ અનેક વખત પધારેલા અને મહારાજે રાજી થઈને ખોડાભાઈ આદિક ભક્તોને બાવન જોડી ચરણારવિંદ પાડી આપેલા. એ જ આવા પ્રસાદીની જગ્યા છે. વળી અહીંયા ભગવાન સ્વામિનારાયણે અનેક વખત સભા કરી છે. સભામાં પણ શ્રીજી મહારાજે આશીર્વાદ આપતા એમ કહ્યું છે કે આ બુધેજ ગામની અંદર ક્યારેય યમનું તેડું આવશે નહીં.
ત્યારે હરિભક્તો કે મહારાજ, અમે તો સીમમાં કામ કરતા હોઈએ, રહ્યા ખેડૂત, કદાચ નહીં સીમમાં આવીને ઊભા રહે તો? મહારાજ કે જાઓ, અમે રાજી થઈને તમને વરદાન આપીએ છીએ કે તમારા સીમાડામાં પણ ક્યારેય યમનું તેડું કોઈને નહીં આવે. અને આજની તારીખમાં પણ એક બુધેજનો એવો મિરેકલ છે કે બુધેજમાં કોઈ પણ દેહ મૂકી દે તો એનું જેમ તમે અંગ વાળો ને એમ શરીરનું અંગ વળે. કદાચ એક દિવસ થઈ જાય, દોઢ દિવસ થઈ જાય, પણ તેમ છતાંય એનું અંગ તમે જેમ વાળો એમ જ વળે. એ પ્રગટ પરચો આજે પણ બુધેજની અંદર સહજ જોવા મળે. વળી ભગવાન સ્વામિનારાયણે અહીંયા રાજુબાએ સંકલ્પ કરેલો. ભગવાન સ્વામિનારાયણની એક ઈચ્છા કે અમારે આખા ગામને વર્તમાન ધારણ કરાવી, કંઠી પહેરાવી. તો ખોડાભાઈ આખા ગામમાં ઢોલ વગડાવડાવી અને ઢંઢેરો પીટાવડાવેલો કે જેને ભગવાન સ્વામિનારાયણના હાથે વર્તમાન ધારણ કરી કંઠી પહેરવી હોય એ જ આ ગામમાં રહે, બાકી નહીતર ગામ છોડીને ચાલતા થઈ જાય. તો રાજુભાઈએ એવો સંકલ્પ કરેલો કે ભગવાન સ્વામિનારાયણ જો ભગવાન હોય તો એ મારો સંકલ્પ જો પૂરો થાય ને તો હું વર્તમાન ધારણ એમના હાથે કરું, કંઠી પહેરું. એ ભગવાન સ્વામિનારાયણ એમનો સંકલ્પ જાણી અને રાજુબા દરરોજ જે વલોનું કરતા અને શેર ઘી થતું, એમને સંકલ્પ કરેલો કે આજે સવા શેર ઘી થાય અને સ્વામિનારાયણ જો ભગવાન હોય તો સામે ચાલીને ઘી માગી લે પીવા માટે, તો હું માનું કે સ્વામિનારાયણ ભગવાન સાચા. તો એ ભગવાન સ્વામિનારાયણે આ જ જગ્યાએ સભામાં મહારાજે ખોડાભાઈને કહ્યું કે ખોડાભાઈ, અમને આજે ઘી પીવાની ઈચ્છા થઈ છે, તે ઘરેથી ઘી લઈ આવો ને. ખોડાભાઈ જ્યારે ઘી લઈને આવ્યા તો મહારાજને આ લાવીને દીધું. ત્યારે શ્રીજી મહારાજ કે આ ઘીમાં તો ગંધ આવે છે, આ બરાબર છે નહીં, બીજે ઘરેથી લઈ આવો. એટલે બીજે ઘરેથી જઈને લઈ આવ્યા. મહારાજે ફરીને એ જ વાત કરી કે આમાં પણ ગંધ આવે છે, હજુ કંઈક બીજે ઘરે હોય તો લઈ આવો. ત્યારે ઓલા રાજુબા આવ્યા અને મહારાજને કે મહારાજ, આ છોકરાને શું ધક્કા ખવડાવો છો? તમારે ઘી પીવું હોય તો તમારી અનામતનું ઘી મેં સાચવીને રાખ્યું જ છે. અને એ કટોરો ભરીને રાજુબા ઘી લાવી અને મહારાજને જ્યારે આપ્યું તો બધાની વચ્ચે ભગવાન સ્વામિનારાયણે એ કટોરામાં ઘી પીધું અને એ પ્રસાદીનો કટોરો પણ આજે આ બુધેજ ગામની અંદર મોજૂદ છે. જે ભગવાન સ્વામિનારાયણને કટોરામાં જે ઘી પીધેલું એ પણ પ્રસાદીનો કટોરો આજે આ બુધેજ ગામની અંદર મોજૂદ છે. વળી જે થાળીમાં ભગવાન સ્વામિનારાયણ થાળ જમેલા એ થાળી પણ આજે પ્રસાદીની. વળી જે સાલ, એ સાલ પણ એમ કહેવાય કે ભગવાન સ્વામિનારાયણ જે ઓઢતા એનો ટુકડો પણ આજે પ્રસાદીનો છે. વળી ગોપીચંદન, જે ચંદનથી મહારાજ તિલક કરતા હતા એ ગોપીચંદન પણ પ્રસાદીન છે. અને મહારાજે અહીંયા બુધેજમાં દાંતન કરેલું, એ દાંતન પણ આજે પ્રસાદીનું. અને આજે જે વાતને તો બસો બસો વર્ષના વાના વયા ગયા, પણ તેમ છતાંય આજે તમે એ દાંતન જુઓ તો એવું જ લાગે કે લીલું છમ.
એ દાંતન આજે પણ એ આપણને દિવ્ય એવા દર્શન થાય. બાકી નહીંતર દાંતન છે, લાકડું છે, એ તો થોડા દિવસો થાય ત્યાં સુકાઈ જતું હોય છે. પણ આજે પણ આ બુધેજની અંદર જે ભગવાન સ્વામિનારાયણે દાંતન કરેલું એ દાંતન એકદમ લીલું છે અને એ આપણને પ્રસાદી રૂપે દર્શન આપે છે.
ગામની ભાગોળ તરફ આપણે જઈ રહ્યા છીએ.
ચાલે. જે બુધેજમાં પાણીની ઘણી બધી તકલીફ, એ તકલીફને કારણે ભગવાન સ્વામિનારાયણે સૌ કોઈ ગામજનોને ભેગા કરી અને મહારાજે તળાવ ખોદાવાનું એક નક્કી કરેલ. જે ભગવાન સ્વામિનારાયણે જાતે બધાએ હરિભક્તોને પ્રેરણા કરી અને મહારાજે આ જાતે તળાવ ખોદાવેલ, જેનું નામ પણ ભગવાન સ્વામિનારાયણે રાખેલ, જેનું નામ છે હરિ તલાવડી, જેનો મહિમા પણ ખુદ ભગવાન સ્વામિનારાયણે ગાયો છે કે કાશી નિમાશી મથુરા નિમાય, ભાગીરથીની ભગિની બનાય, મહી નદીની વડીમાં વડી છે તે નામયા હરિ તલાવડી. જે હરિ તલાવડી ભગવાન સ્વામિનારાયણે જાતે તળાવ ખોદાવેલ, એનો અદ્ભુત મહિમા ગાયો છે. આજે પણ આ તળાવનો એટલો બધો પ્રતાપ છે કે આ તળાવની અંદર જે મહિમાએ સહિત કોઈ સ્નાન કરે ને એના ગમે એવા દુઃખ દારિદ્ર હોય, કંઈ રોગ હોય, એ બધું દૂર થઈ જતું હોય છે. આજે અનેક લોકો આ હરિ તળાવમાં સ્નાન કરાવવા માટે દોડીને આવતા હોય છે અને જે હરિ તળાવમાં સ્નાન કરી મહિમાએ સહિત અને એ રોગ મુક્ત થતા હોય છે. એ આ પ્રસાદીની હરિ તલાવડી છે. ભગવાન સ્વામિનારાયણ બુધેજમાં પધાર્યા અને તે વખતે આ કૂવાનું પણ પૂર્તકર્મ ભગવાન સ્વામિનારાયણે જાતે કરાવેલું. એ આ પ્રસાદીનો કૂવો છે. આ કૂવાની અંદરથી ગમે ત્યારે ઉનાળો હોય, શિયાળો, ચોમાસું, કોઈ પણ સમયે આ કૂવામાંથી પાણી કાઢી અને પીવામાં આવે, એકદમ મીઠું અને ઠંડુ જ પાણી હોય છે. એ આ પ્રસાદીનો કૂવો છે જ્યાં ભગવાન સ્વામિનારાયણે અનેક વખત પધારી. કહેવાય કે શાસ્ત્રનું અધ્યયન કરતાં ખ્યાલ આવે, બત્રીસ બત્રીસ વખત ભગવાન સ્વામિનારાયણ બુધેજમાં પધાર્યા છે, અનેક લીલાઓ પણ કરી છે. ભગવાન સ્વામિનારાયણે અહીંયા બહુ મોટો અન્નકોટોત્સવ કરેલો.
બાર દિવસ ભગવાન સ્વામિનારાયણ અહીંયા રોકાઈ અને અહીંયાથી વૌઠાના મેળામાં ભગવાન સ્વામિનારાયણ પધારેલા. એ આ ભગવાન સ્વામિનારાયણના પાવનકારી ચરણારવિંદથી અંકિત થયેલી ભૂમિ છે. ખોડાભાઈનું એક ખેતર, જ્યાં ખેતરમાં પણ ભગવાન સ્વામિનારાયણ છાના રોકાયેલા, એ આ બુધેજ ગામ છે. ભગવાન સ્વામિનારાયણની જે અખંડ સેવા કરતા હતા એવા જે મૂળજી બ્રહ્મચારી, જે જેમને કહેવાય કે ચોવીસે કલાક જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ ત્રણેય અવસ્થામાં ભગવાન સિવાય જેમને બીજો કોઈ ઘાટ સંકલ્પ નહોતો થતો, એવા મૂળજી બ્રહ્મચારીએ ભક્તોના કષ્ટને દૂર કરવા માટે અતિ કરુણા કૃપા કરી અને બુધેજ ગામની અંદર હનુમાનજી પધરાવ્યા. જે હનુમાનજી આજે આપણને દર્શન આપે છે એ હનુમાનજીનો પણ એટલો બધો પ્રૌઢ પ્રતાપ છે. અહીંયા હનુમાનજીની આગળ કોઈ પણ આવીને કોઈ હરિભગત કોઈ પણ પ્રકારનો સંકલ્પ કરે, એ સંકલ્પ આજે હનુમાનજી દાદા પૂર્ણ કરતા હોય છે. આ હનુમાનજી દાદાની આગળ અનેક ભૂત પ્રેતાદિક પણ કાઢવામાં આવે છે. આજની તારીખમાં પણ ઘણા બધા ભક્તોના એ દુઃખ કષ્ટભંજન દાદાએ દૂર કરેલા છે. આવા અનેક પરચાઓ છે. એ આ પ્રસાદીના હનુમાનજી જે મૂળજી બ્રહ્મચારી હનુમાનજીના જ અવતાર સ્વરૂપ કહેવાય, એ મૂળજી બ્રહ્મચારીએ અહીંયા હનુમાનજી પધરાવ્યા છે. અહીંયા લીંબ વૃક્ષ હતું જ્યાં સભા કરીને ઘણી વખત બેસતા. વળી માનકી ઘોડીને અહીંયા મહારાજ બાંધતા. એ માનકી ઘોડીને ગોળ, ખોળ, ઘાસ પણ ભગવાન સ્વામિનારાયણ અતિ પ્રેમથી જમાડતા, ખવડાવતા. અને એ પ્રસાદીનું આ સ્થાન છે કે જ્યાં ભગવાન સ્વામિનારાયણે અહીંયા અનેક વખત સભા કરેલ છે. એ પ્રસાદીનું આ દિવ્ય સ્થાન છે. અહીંયા સભા કરી ભગવાન સ્વામિનારાયણે એક વખત બુધેજના ભક્તોને આશીર્વાદ આપતા એમ કહ્યું હતું કે ભવિષ્યમાં અહીંયા બહુ મોટું મંદિર થશે. અને જે ભગવાન સ્વામિનારાયણના સંકલ્પથી સદગુરુ નિત્યાનંદ સ્વામીએ આ ગામની અંદર બહુ સરસ મજાનું મંદિર કરાવેલું. સમય જતાં જીર્ણ થવાથી આખું એનું ઇનોવેશન કરી અને આખું નૂતન મંદિર તૈયાર કરવામાં આવ્યું. આજે પણ આ બુધેજની અંદર જે મંદિર તૈયાર કરવામાં આવ્યું છે, જે નિત્યાનંદ સ્વામીએ મંદિર કરાવ્યું હતું એ જ જગ્યા ઉપર આજે મંદિર તૈયાર કરવામાં આવ્યું, જેને આપણે સભા મંડપ નામ આપી અને પુનઃ બીજું મંદિર એમ કહેવાય કે આખું આપણા સંપ્રદાયમાં કહેવાય કે કાષ્ટનું શિખરબદ્ધ મંદિર જો કોઈ હોય તો પહેલી વખત બુધેજ ગામને આંગણે થઈ રહ્યું છે અને અદ્ભુત દિવ્ય એ કાષ્ટનું મંદિર તૈયાર થઈ રહ્યું છે.
ભગવાન સ્વામિનારાયણના સંકલ્પથી સદગુરુ નિત્યાનંદ સ્વામીજીએ બુધેજ ગામની અંદર અદ્ભુત દિવ્ય જે મંદિર કરાવ્યું અને મંદિરની અંદર ભગવાનની જે મૂર્તિ પધરાવવામાં આવેલ જે સિંહાસન, એ આજે આપણે જે દર્શન કરી રહ્યા છે એ ભગવાનની મૂર્તિ સદગુરુ નિત્યાનંદ સ્વામીએ મંદિર કરાવી અને આ મંદિરની અંદર આ મૂર્તિ પધરાવેલ. સાથોસાથ ઘણી પણ પ્રસાદીની વસ્તુઓ પણ એનો જે સંગ્રહ કરી રાખવામાં આવ્યો છે, જેમ કે ભગવાનની કાપડની મોજડી. બીજી બધી તો મોજડીઓ આપણે ઘણી બધી જોઈ હશે, પણ આ કાપડની આખી મોજડી છે. ભગવાન સ્વામિનારાયણે જે માળા ફેરવતા એ માળા પણ પ્રસાદીની, વળી જે દાંતન કરતા એ દાંતન પણ પ્રસાદીનું છે. શ્રીજી મહારાજના નખ, કેસ એ પણ પ્રસાદીની વસ્તુ જેનો સંગ્રહ કરી રાખવામાં આવેલ. મહારાજે જે બાવન જોડી આ ગામની અંદર બુધેજ ગામમાં ચરણારવિંદ પાડી આપેલા એ પ્રસાદીના ચરણારવિંદ પણ જેના આપણને દર્શન થાય. નિત્યાનંદ સ્વામીજીની સાથે સદગુરુ શ્રી ગોપાલજી સ્વામી પણ મંદિરની અંદર બાંધકામમાં જેમનો પણ અતિ મોટો સહકાર રહ્યો છે અને જે ગોપાળાનંદ સ્વામીએ પણ સાથે રહી અને મંદિર કરાવેલ. જે ગોપાળાનંદ સ્વામી હરિકૃષ્ણ મહારાજનું કહેતા લાલજી મહારાજનું પૂજન કરતા, એ હરિકૃષ્ણ મહારાજ પણ આજે ગુરુ પરંપરામાં જેમની સેવાનો લાભ અમને પ્રાપ્ત થયો છે અને એ જ આ ગોપાળાનંદ સ્વામી હરિકૃષ્ણ મહારાજનું પૂજન કરેલ. દરરોજ એ હરિકૃષ્ણ મહારાજનું ષોડશોપચારથી પૂજન કરવામાં આવે છે, કહેતા મહાપૂજા કરવામાં આવે છે. અને ભગવાન સ્વામિનારાયણ ધામમાં ગયા પછી વધારે ગોપાળાનંદ સ્વામી વડતાલ રહેતા. જે ગોપાળાનંદ સ્વામી જે બાજોટ ઉપર શાસ્ત્ર રાખી અને કથા વાર્તા કરતા એ પણ આ પ્રસાદીનો બાજોટ છે. જે બાજોટ ઉપર સ્વામી શાસ્ત્ર રાખી અને કથા વાર્તા કરતા, જે બાજોટમાં નામ પણ લખવામાં આવ્યું છે, સદગુરુ શ્રી ગોપાળાનંદજી મહારાજનો બાજોટ છે. એ આ પ્રસાદીનો બાજોટ છે, જેની ઉપર યંત્ર રાખી અને દરરોજ મહાપૂજા કરાવવામાં આવે છે.
અત્યારે સંધ્યા આરતી થઈ રહી છે અને મંદિરના શિખર ઉપર મોર બેઠો છે. મંદિરમાં રહેતા હરિભક્તોનું એવું કહેવું છે કે આ મંદિરના શિખર ઉપર સંધ્યા આરતી સમયે ત્રણ મોર આવે છે અને સવારે મંગળા આરતી કરીને જાય. ગમે તેવો વરસાદ હોય કે ઠંડી હોય, પણ આખી રાત આ જ સ્થાને બેસી રહે છે. આવી રીતે આવો પરચો અહીં જોવા મળે છે.